ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં ધીમી ગતિએ વરસાદ વરસી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો હવે ચોમાસું ધીમું પડ્યું છે. ખેડૂતો હાલ આતુરતાથી વરસાદની રાહ જોવે છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હાલ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી નિષ્ક્રિય છે, પરંતુ ઓગસ્ટ મહિનામાં ભારે અતિથી ભારે વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં ખૂબ સારા વરસાદ પડવાના છે, પરંતુ હાલ અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડી સંપૂર્ણપણે નિષ્ક્રિય જોવા મળી રહી છે. તો હાલ ગુજરાત રાજ્ય પર કોઈ પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, એટલા માટે હાલ ગુજરાત રાજ્યમાં વધારે ભારે વરસાદની શક્યતા નથી. અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. તો તારીખ આગામી 17 અને 18 ઓગસ્ટ આસપાસ એક કરંટ આવશે અને વરસાદી સિસ્ટમ બનવાની શરૂઆત થશે, એટલે કે 17, 18, 19થી લઈને 21 તારીખ સુધીમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે આગામી 22મી ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધી અરબ સાગર સક્રિય થશે અને બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનશે. તો આ વરસાદી સિસ્ટમનો સક્રિય થવાના કારણે 22 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે અને અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો પણ માહોલ જોવા મળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.